ગત રોજ ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુમ્બોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત સંચાલિત અરવલ્લી જિલ્લામાં ઇન સ્કૂલ યોજના અંતર્ગત જિલ્લાની અલગ અલગ તાલુકાની ઇન સ્કૂલ શાળાઓમાં અલગ અલગ રમતોની તાલીમ લઈ તૈયાર થયેલા ખેલાડીઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરી હતી જેમાં અલગ અલગ પ્રવૃત્તિઓ જેવી કે રમતો સ્પર્ધા નિબંધ સ્પર્ધા ચિત્ર સ્પર્ધામાં શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો તેમજ આપણા વડાપ્રધાન અને ગુજરાતના ખેલાડીઓને તથા ભારત દેશનું નામ છે ખોટી એ પહોંચાડવા માટે ખેલાડીઓને અત્યાધુનિક સપોર્ટ અને સ્કૂલ અને સ્પોટ આપ્યા છે અને ગુજરાતમાં સ્કૂલ યોજના અને ડીએલએસએસ યોજના શરૂ કરી ખેલાડીઓને ખૂબ જ મોટી ગિફ્ટ આપી છે તે બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખેલાડીઓ અલગ અલગ પ્રવૃત્તિઓ કરી જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું આજની તારીખ સત્તર નવ બે હજાર ચોવીસ માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ચુંબોતેરમાં જન્મદિવસની કામનાઓ મોદી સાહેબે તેમના શાસનકાળ દરમિયાન રમતવીરો માટે ખૂબ જ સારી યોજનાઓ અમલમાં મૂકી છે જેના થકી ખેલાડીઓને ખૂબ પ્રોત્સાહન પ્રેરણા મળી રહે છે બાળકોને રમવા માટેની સાધન સામગ્રી અને કોચિંગ માટે સારી એવી યોજનાઓ અમલમાં મૂકી છે આ અનેક યોજનાઓનો લાભ અમારી શાળામાં પણ બાળકોએ લીધો છે જેમાં અલગ અલગ રમતના કોચ દ્વારા બાળકોને કોચિંગ આપવામાં આવે છે જેના થકી બાળકો રમતમાં ખૂબ આગળ વધ્યા છે અને સ્પોર્ટમાં આગળ વધીને અમારી શાળાનું અને દેશનું નામ રોશન કર્યું છે આજે મોદી સાહેબના અનેક પ્રયાસો થકી બાળકોનો વિકાસ થઈ રહ્યો છે મોદી સાહેબનો ખૂબ આભાર આપ નિરોગી અને સ્વસ્થ રહો તેવી જન્મદિવસની નિમિત્તે ખૂબ નમસ્કાર અમારી શાળા શ્રી કે એન શાહ મોડાસા હાઈસ્કૂલ ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં ઇન સ્કૂલ પ્રોજેક્ટ ચાલે છે જે અંતર્ગત આજ રોજ આપણા સૌના લોકલાડીલા એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ચુમ્મોતેરમો જન્મદિવસ છે તો સૌ આપણે એમને લાંબા આયુષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી અને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ તથા નરેન્દ્રભાઈ મોદી કે જેમણે દેશમાં અનેકો વિકાસ કર્યા છે અને રમત રમતગમતમાં સ્પેશિયલી ખાસ કરીને તેઓએ વિવિધ ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરાવ્યું છે જેના કારણે બાળકોમાં ઉત્સાહ શારીરિક ક્ષમતા દરેકનો વિકાસ થયેલો છે અને આજના એ શુભ દિવસે તેમને પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે તેઓ ખૂબ લાંબુ આયુષ્ય જીવે અને તંદુરસ્ત રહે એવી શુભકામનાઓ જન્મદિવસની શુભકામનાઓ સાથે નમસ્તે મારું નામ શું શ્રી સુદિનભાઈ પટેલ છે હું શ્રી કેસા મોડાસા હાઈસ્કૂલમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું હું લગભગ ચોથા ધોરણથી ટેબલ ટેનિસ રમત સાથે જોડાયેલી છું અમારા ટ્રેનરનું નામ શ્રી નરેન્દ્રસિંહ ઝાલા છે તેમને ખૂબ સારી રીતે ટ્રેડિટ આપે છે આપણે

હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ